ચાપડ ગામમાં દર વર્ષે ધામધૂમપૂર્વક ઉજવાતો રામદેવપીર મંદિરમાં નેજા ઉત્સવ આ વર્ષે વધુ વિશેષ બની ગયો. રામદેવપીર મંદિરમાં આ વર્ષે ભાવિ ભક્તોની હાજરીમાં નેજા ચડાવવામાં આવ્યા. ખૂબ જ ધામધૂમપૂર્વક અને ભક્તિમયપૂર્વક આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. અને આ વર્ષે ખાસ વાત એ રહી કે રામદેવપીર મંદિરમાં રામદેવપીર ભગવાનના બાળ સ્વરૂપના પાવન પગલાં પ્રગટ થયા, જેને દર્શન કરીને સૌ ભાવિ ભક્તોએ ધન્યતા અનુભવી. દરેકે પૂજા અર્ચન કરીને આશીર્વાદ મેળવ્યા. મંદિરમાં દિવસભર ભજન, કીર્તન અને દર્શનનો માહોલ છવાઈ રહ્યો. નાના મોટા સૌએ મોટી સંખ્યામાં હાજરી આપી અને આ અવસરને આધ્યાત્મિક મહોત્સવનું સ્વરૂપ આપ્યું. ગામમાં આ પ્રસંગે મેળાનો માહોલ છવાયો હતો અને દરેક ચહેરા પર ભક્તિભર્યો તેજ ઝળહળતો જોવા મળ્યો.
જય રામાપીર. ચાપડ રામદેવપીર મંદિર જે આજરોજ પહેલી તારીખે નેજાનો નેજાોત્સવ છે. ગઈકાલે આખી રાતે અમારા રામદેવ સમિતિ, મંદિર સમિતિ, જેને ત્રણ ત્રણ વખત મંદિરની સરસ સાફ સફાઈ કરી, ત્યારબાદ જ્યારે સાડા ત્રણ વાગે દાદાનો પંચામૃત કરી અને એમનો જ્યારે એમને વિધિ કરી, ત્યારબાદ જ્યારે રામદેવજી મહારાજની જે કરી, ત્યારે અમારા એક ભક્તે એકદમ જ દાદાના બાળ સ્વરૂપના પગલાં જોયા, જે તમને બતાવીશું. એકદમ નજીકથી જોતા તમને ખ્યાલ આવશે કે એક બે મહિનાનું નાનું બાળક હોય એ રીતે અહીંયા આગળ પગલાં સ્વરૂપે રામદેવજી મહારાજે અહીંયા આગળ પોતાની ઉપસ્થિતિ દર્શાવી છે. તો દરેક ભાવિ ભક્તોને અમારી વિનંતી છે કે ભાઈ, દાદાના બાળ સ્વરૂપના જે પગલાં રૂપે દર્શન છે તેનો લાભ લેવા ચાપડ રામદેવપીર મંદિરે આવે અને ધન્યતા અનુભવે. જય રામદેવ, જય રામાપીર. ચાપડથી હું રાજેશ પરમાર. જે ભાદરવા સુદ રામદેવપીર મહારાજના નોરતા ચાલુ થયા અને આઠમના દિવસે રાત્રિના દરમિયાન જે અમારી મંદિર સમિતિની ટીમ હતી, જે મંદિરની સાફ સફાઈ, પોતું મારી અને પછી જ્યારે ભગવાનનો મંગળા આરતીનો સમય હોય અને એ ટાઈમે જ્યારે સાફ સફાઈ અને ચોખ્ખાઈ કરી, ત્યારબાદ અચાનક આશરે સાડા ચારથી પાંચના ગાળા દરમિયાન એકાએક એક વ્યક્તિની નજર જતા બાબા રામદેવ પીર મહારાજનું એક નાના બાળ સ્વરૂપના પગલાં આપણે અહીંયા આગળ પ્રાગટ્ય થયા. એટલે કહેવાય કે વર્ષો પછી બાબા સાહેબ રામદેવપીર મહારાજે અહીંયા આગળ અવતાર લીધો હોય એવું અમને લાગે છે. અને ગામની અંદર, સમગ્ર ગામની અંદર હર્ષોલ્લાસ છે, અમારા મોહલ્લાની અંદર હર્ષોલ્લાસ છે અને લોકો દૂર દૂરથી અહીંયા આગળ રામદેવજી મહારાજના દર્શન કરવા માટે આવે છે. તો બધાને જે જે લોકો આ વિડીયોના માધ્યમથી અમારું તમારે એ છે કે ભાઈ અહીંયા આગળ રામદેવજીના નોરતા ચાલતા હોય, તમે પણ આ એક અનેરો લાભ લઈ ચાપડ રામદેવપીર મંદિરે પધારો અને બાબાનું આશીર્વાદ લઈ અને તમે ધન્યતા અનુભવો. જય રામ.